હે મારા મોતેડાની કરું તનવાન, હે મારા દલડાની કરું તનવાન, મારા ઓકોના ઓહુડા લુહવા લાખણે જીઆઈ. મારા રુદિયાની કરું તનવાન, હે મારા દલડાની કરું તનવાન, મારા ઓકોના ઓહુડા લુહવા માતા આઈ.
એ રઘુભાઈ, વાલજીભાઈ, હું તમારી ચેહર આવી.
મળી.
હીરો મકવાણો ગવાણા આજ ચેહર અમર થઈ જાય અને ગોમો ગોમ કોની વાયકા ધૂમ ચાલે છે. એવો મહાદીવાનો રોમ બહુ જબરો છે એવું હું આજ ચેહર બોલું છું. એ આજ પાટના લેબડે પર હું ચેહર કલ્લોલ કરી રહી છું, આવું હું ચેહર બોલું છું. તે જો જો હીરા બીજો ને જો જો આ ચેહરનો બીજ રોપ્યો છે, જો આજ મજા મજા ને મજા છે એવું હું આ ચેહર બોલું છું. તે આ ચેહર ખૂબ હર્ષી રહી છે. હા, આ સભા ઉપર કિલો કિલો થઈ રહી છે. આજ આ લાખણીજી ઉપર પણ કિલો કિલો થઈ રહી છે. અને આ ફૂલે મજા, આ મોઢવા મજા, કર કુવાસી મજા.
હા, ના ના ના, માલણ માલો, માલણ માલો, માલણ માલો, માલણ માલો બાપો. એ મારી ઓ મરતોલીના જાળવણી ચેહર તમે માલણ માલો.
રતી રતી કદાચ કોઈ તકલીફ હોય, કોઈ પીડા હોય, કદાચ કોઈના શેર માટીની ટકેર હોય તો હવારે હવા પર દાડો ઉગો, આ દીવાના રોમમાં ફૂલ તેલ લઈ જવાય. હા, બરોબર એના પાસે માગણી કરજો. અને જો કદાચ 365 દાડા પૂરા ના થવા તો આવું
મળી.
મજા.